ભરૂચમાં બુક લવર્સની બસો સાહીઠમી મીટમાં ડોક્ટર નિમિત્ત ઓઝા લિખિત પ્રિય સેલ્ફ પુસ્તક પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના બુક લવર્સ ફોરમ દ્વારા બસો સાહીઠમી બુક લવર્સ મીટ યોજાઈ હતી. ડોક્ટર નિમિત્ત ઓઝા લિખિત પુસ્તક પ્રિય સેલ્ફ ઉપર ભરૂચના બાળકોના મનોચિકિત્સક ડોક્ટર સાજિદે છણાવટ કરી હતી. કાર્યક્રમમાં પુસ્તક પ્રેમીઓ, બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોર, જે કે શાહ, મિનલ દવે સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
વ્યક્તિગત રીતે પહેલો સહમત ના હતો આ વિચાર સાથે. હવે હું સહમત છું કે હા, પૈસાથી ખુશીઓ ખરીદી શકાય છે. અગેન, ખુશીઓની તમારી અને મારી વ્યાખ્યા અલગ હોઈ શકે છે. સમૃદ્ધ લોકોની એક ખાસિયત છે કે તેઓ મનોરંજન કરતાં શિક્ષણ અને તાલીમ પાછળ વધારે ખર્ચા કરે છે. એટલે મને એવું લાગે છે કે કદાચ વધારે સફળ લોકો છે તે અને જે લોકોએ સફળ દેખાવું છે એમાં કદાચ આટલો જ ફરક છે. એ કે દેખાવું છે અને બીજાએ એ ફીલ કરીને સમાજને પાછું આપવું છે. તો આ એક પ્રકરણ મને ગમ્યું.